ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ આઠ આઠ બે હજાર પચીસને શુક્રવાર. બોટાદ યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો આવક આજે ઘણી બધી દેખાઈ રહી છે. આજે વાહન આપણે અંદાજિત જોઈએ તો પંદરથી વીસ વાહન દેખાઈ રહ્યા છે. નાના મોટા બધા જ વાહન મિક્સમાં છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો એક વાત જણાવું કે કાલે આવતીકાલે રક્ષાબંધનની રજા હોવાથી કોઈએ માલ ભરવો નહીં કે કોઈએ લાવવો નહીં. તો ખેડૂત મિત્રો, બીજી વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ કપાસના. તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને પંદરસો સિત્તેર એંસી નેવું લગીના રહ્યા હતા અને સારા માલમાં રહ્યા હતા પંદરસો સિત્તેર એંસી નેવુંથી લઈને સોળસો ને વીસથી ત્રીસ લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો, તો બધા જ ભાવ જોવા મળી રહેશે સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
એંસી, એક્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, પંચાણું, છન્નું, પંચાણું, પંદર પંચાણું રૂપિયામાં
રાજા.
પંદરસો પંચાણું, પંદરસો પંચાણું,
હવે અમને ખબર છે ભાઈ.
નિંગાળા નિંગાળા
પંદર એસી આના
એક જ ધારું આવશે ભાઈ, ફૂલ ગેરંટી આવશે ભાઈ. નિંગાળા
એસી ખરા જગા છે. હાલો ને ભાઈ, હવે એસી રૂપિયા, એસી રૂપિયા, એક્યાસી, બ્યાસી, એસી રૂપિયા.
એકાશી રૂપિયા કોટન છે. હાલો ભાઈ, આ નિંગાળા, એ ધણી નિંગાળા,
પંદરસો એક્યાસી, પંદર એકાશી,
આના સોળસો કહી દો, સોળસો રૂપિયા, નેવું રૂપિયા લ્યો ને ભાઈ.
નિંગાળા છે ભાઈ, સારું છે.
હાલો,
નેવું નહીં, પંચ્યાસી ગયો.
ભાઈ નજીક નજીક રાખજો, આ ડ્રાઈવર નહીં જાય.
નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું ખરા, નેવું રૂપિયા.
નેવું
કોટન
પંદરસો નેવું, પંદરસો નેવું,
આના સોળસો બાલાભાઈ, આના સોળસો રૂપિયા,
હા, બદલા બદલા છે સુપર.
સોળસો રૂપિયા,
એસી ગયો સાહેબ.
નેવું રૂપિયા લ્યો. એસી ગયો સાહેબ, નકર હોયા જ છે. આ પંચ્યાસી રૂપિયામાં રાજા લખો.
પંદરસો પંચ્યાસી, પંદર પંચ્યાસી,
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયામાં કોટન ટેક.
ચાલી કોટન.
સોળસો ને ચાલીસ રૂપિયા, સોળસો ચાલીસ,
જવાબદારી દેવળિયો.
આ નેવું રૂપિયા, નેવું, પંદર નેવું રૂપિયા, આ નેવું રૂપિયા, નેવું રૂપિયા, એકાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, સોળસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર રૂપિયા, સોળસો ચાર માં
સિત્તેર ગયો. કોટન ટેક સોળસો ચાર કોટન ટેક.
સોળસો ને ચાર રૂપિયા, સોળસો ચાર,
એકવીસ રૂપિયા, હોળ એકવીસ આના એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા,
સારું છે, આવું નવું.
અગિયાર કહી દો.
એકવીસ રૂપિયા ખરા.
ક્વોલિટી બદલા, સુપર બદલા,
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ આયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયામાં સોળસો ત્રીસ,
સોળસો ને ત્રીસ રૂપિયા, સોળસો ત્રીસ,
એકવીસ રૂપિયા, હોળ એકવીસ, હોળ એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ કહી દો ને
ફૂલ ગેરંટી.
અગિયાર કોણ સાહેબ?
ભાઈ, અગિયાર રૂપિયા ખરા. હાલો, અગિયાર રૂપિયામાં
હાલો ગોરૈયા, બુમડે બુમડાની ગેરંટી, સુપર એક નંબર.
સોળસો ને અગિયાર, સોળસો અગિયાર,
આના એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા,
કયું ગામ છે?
ગોરૈયા ગોરૈયા.
એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયામાં રાજા.
હલો ભાઈ, છવ્વી રાજા કરો.
સોળસો છવ્વીસ, સોળસો છવ્વીસ,
સોળસો રૂપિયાના સોળસો, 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 સોળસો રૂપિયા કોટન
જોજો ભાઈ, મોળાના ભાવ હોય.
સોળસો પૂરા સોળસો પૂરા.
હારી મોળે ગાડી ભેગી છે, આપણે મોડું જોઈને લેવાનું.
હાલો પંદર સાઠ રૂપિયા.
કડદાની કાંઈ રામાયણ નહીં.
સાઠ રૂપિયા જો.
આ જોઈ લીજો ભાઈ મોડું.
ખરા રાજા.
આપણે મોડું તમ તારે હજી દસ નીચે એને વાંધો નહીં, પણ કડદો નહીં થાય. પંચાવન રૂપિયા રાજા.
પંચાવન, પંદરસો પંચાવન.
પંદરસો પંચાવન લખજે મોડાના ભાવ. સારું ફ્રી લખજે. ગેરંટી.
સુપર.
સોળસો ત્રીસ માં કોટન.
સોળસો ત્રીસ કોટન.
સોળસો ને ત્રીસ રૂપિયા, સોળસો ત્રીસ.
હાલો સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો એક બે ત્રણ ચાર પાંચ પચીસ માં કોટન.
સોળસો ને પચીસ રૂપિયા, સોળસો પચીસ.
ના ના નથી ને ક્યાંય કપાસિયામાં આઠ પછી વીસ નથી બજારમાં.
પંદર પંચાણું રાજા.
પંદરસો પંચાણું, પંદર પંચાણું.
ઢાકણિયા, સુપર ઢાકણિયા.
પંદરસો એંશી, પંદરસો એંશી.
હાલો એક ભાગ લઈ લો પેલા.
આ છે ને આ ઉપરથી પડ્યું છે એટલે હો ને ઓલા પણ જોઈ લીધું આપણે.
હા હા પેલા આ નીચેનું લઈ લો.
હેઠેથી જોઈ લો.
હાલો એંસી રૂપિયાના.
કયો
રાજા કરજો.
સાઠ કયો ને સાહેબ?
સિત્તેર રૂપિયા જો ને હાલો. સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા.
ખોટા નથી કાઢ્યા.
સિત્તેર રૂપિયા રાજા. હાલો ઉપલાના જો.
ઉપલી રહ્યો જોવું.
પંદર સિત્તેર, પંદર સિત્તેર.
નિરાંતે જોવો ને કાંઈ ઉતાવળ નથી તમતા આપણે.
પચાઈ ગયો હાલો. પણ સાહેબ તમે જોવો તો ખરા.
પંદરસો મેળા કહી દો ને હાલો ને ભાઈ. પંદરસો રૂપિયા.
ચૌદસો કહી દો, દાદા એ કીધા.
પંદરસો કહી દો ને.
હવે બોલવી નથી ગમતું.
હવે આ છે પણ પંદરસો રૂપિયા તો બધું મજા આવે.
હવે બોલશે કોક.
પંદરસો
ચૌદસો એ ચાલુ કરો, દાદા કીધું એ.
ચૌદ સિત્તેર લ્યો બસ. આવ નીચું મીચ્યું હવે ન બોલતા.
ચૌદ પચીસ કરી જવા દો હાલો.
પચાસ કહી દો મારા સાહેબ.
સિત્તેર રૂપિયા આપણે રાજાના ખરા તો હોય હાલો.
એકોતેર કયો.
પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો પૂરા. પંદર પંદરસો માં રાજા લખો આપણે રાજા પંદરસો.
પંદરસો પૂરા, પંદરસો પૂરા.
પંદર વીસ ગયા દસ ખરાબ છે ભાઈ, ઈ તમે ખબર છે બધાનું મન જાણે. પેન દે ને પતાઈ
ના ઘડી ઘડી એમ નથી કરવું.
હા બોલો.
પાંચ રૂપિયા અમે ખોટું કરી.
ચૌદસો રૂપિયા કયો આપણે હાલો.
આ કોણું આપણું છે ને?
પચાસ કહી દો, પચાસ કહી દો.
આ બોટાદ બોટાદ.
પચાસ કયો ને પણ પૈસા હાલ છે ક્યાં સિત્તેર કહે છે તમે?
મારા સિત્તેર પાકા. મનીષા પૂછજો ને એવું ના. હા તો કરો ચામુંડા. ના ના એકોતેર ગયો. હા બોતેર કયો વેચ કીધું હામનું પૂછો મનીષ.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી
નીચે જવા દો. એટલે આપણે એકાણું ના જવા દો બોલો હવે.
બાણું રૂપિયા બાણું રૂપિયામાં લખો.
ચૌદ ચૌદસો બાણું ચૌદસો બાણું.